મહિસાગર જિલ્લાના સંતરામપુર ખાતે આવેલ સત્યપ્રકાશ સોસાયટીમાં પાલિકા દ્વારા બનાવવામાં આવેલ રસ્તાઓ તદ્દન બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. લોખંડના સળિયા બહાર નીકળી જવાના કારણે અવરજવર કરતા રાહદારીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. આ રસ્તા પરથી પસાર થતા એક ગરીબ પરિવારની મજૂર વર્ગની બાળકીના મોઢામાં ભાગે સળિયો ઘૂસી જતા ઈજા પહોંચી હતી. રિપોર્ટર અમીન કોઠારી, Vatsalyam Samachar, મહિસાગર.
કઈ વાગ્યું છોકરીને?
આ દાઢીમાં વાગ.
શું વાગ્યું?
સળીયો વાગી ગયો.
કઈનો, કયા રોડનો?
પડી હતી આ બેંક વાળો રોડ.
સત્યપ્રકાશ સોસાયટી વાળો?
હા, એ રસ્તામાં આવતા હતા. ગાડીમાં જવું છે અમારે એટલે.
સંતરામપુર નગરની અંદર આ સત્યપ્રકાશ સોસાયટી છે. સત્યપ્રકાશ સોસાયટીની અંદર જે યુનિયન બેંકવાળો જે રસ્તો છે, ખાલી સાઠ મીટરનો રોડ છે, છેલ્લા ચાર વર્ષથી બિસ્માર હાલતમાં છે. એ રોડના સળિયા પણ નીકળી ગયા છે અને એ સળિયા લોકોને વાગે છે. આજે એક નાની બાળકીને એ સળિયો વાગ્યો છે ગાડી અને આખો સળિયો એની અહીં એને મોં પર વાગ્યો હતો અને એની ગંભીર હાલત થઈ છે. એને હોસ્પિટલ પર લઈ ગયા છે છોકરીને. પણ આ નગરપાલિકાનું તંત્ર, ઘોર તંત્ર, ભ્રષ્ટાચાર કરીને રોડ બનાવે છે અને કોન્ટ્રાક્ટર પણ માથા ભારે હોવાથી આ રોડનું કામ કરતો નથી. રાજકીય કિન્નાખોરી રાખી અને આ રોડનું કામ કરતા નથી અને ખાનગી ચેનલનો પત્રકાર એ જ કોન્ટ્રાક્ટર છે, જેથી આ રોડનું કામ થતું નથી અને એક રાજકીય કિન્નાખોરીથી આ રોડ બનાવતા નથી. તો તંત્રને અપીલ છે કે તાત્કાલિક ધોરણે આ રોડ બનાવે અને આ લોકોનો જે હળિયા વાગે છે જે એની તકલીફ દૂર કરે અમારી.